અને હવે રાજકોટની વાત કરીએ. કોરોનાના નવા વેરિયન્ટના ખતરા વચ્ચે રાજકોટમાં તૈયારીઓ જોવા મળી રહી છે. રાજકોટની PDU hospital ખાતે ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યા. 100 બેડની ક્ષમતા સાથે ખાસ કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. ઓક્સિજન સપ્લાયરો સાથે બેઠક કરીને ક્ષમતા અને જથ્થો પહોંચાડવાની રીત પર ચર્ચા કરવામાં આવી છે. વધુ શરદી, તાવ અને દર્દીના મોનિટરિંગ તેમજ ટ્રેસિંગની કામગીરી તેજ કરવામાં આવી છે. અન્ય રાજ્યોમાંથી આવેલા લોકોના લક્ષણો જણાશે તો જીનોમ સિક્વન્સિંગ કરવામાં આવશે.
કોરોનાના નવા વેરિયન્ટ JN.1ને લઈને આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા અલગ અલગ હોસ્પિટલો છે કે તેમને સૂચનાઓ છે તે આપી દેવામાં આવી છે. રાજકોટની જે PDU civil hospital છે કે તેની અંદર અલગ અલગ ઓક્સિજન પ્લાન્ટ છે તે પણ કાર્યરત છે તે કરી દેવામાં આવ્યા છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે જે ઇમરજન્સી વિભાગ પાસે આવેલા ઓક્સિજન પ્લાન્ટ છે કે જેનાથી દર્દીઓને ઓક્સિજન છે તે પૂરતા પ્રમાણમાં આપવામાં આવતું હોય છે ને તે તમામ પ્લાન્ટ છે તે અત્યારે કાર્યરત છે તે કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને સિવિલ હોસ્પિટલની અંદર સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ છે તે સારવાર માટે આવતા હોય છે, ત્યારે સિવિયર ખાંસી, શરદી, તાવ સહિતના જે દર્દીઓ હોય કે તેનું મોનિટરિંગ કરવાની સૂચનાઓ છે તે આપી દેવામાં આવી છે. તે પ્રકારના જે દર્દીઓ હોય તેને રાજકોટ મહાનગરપાલિકા અને જિલ્લાના જે આરોગ્ય વિભાગના અધિકારીઓ હોય તેમને પણ માહિતી છે તે આપવામાં આવી રહી છે અને તેમનું ટ્રેસિંગ સહિતની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટિંગ છે તે કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. ખાસ કરીને જે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર ઓક્સિજન પ્લાન્ટ અને ખાસ કરીને ઓક્સિજન જે સપ્લાય કરનાર જે લોકો છે કે તેમની એક રિવ્યુ બેઠક છે તે કરવામાં આવી હતી ને તેમના દ્વારા પણ જે પ્રકારે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં જરૂરિયાત ઊભી થાય તો પૂરા પાડી શકે છે કે નહીં, કેટલી કેપેસિટી છે તે સહિતના મુદ્દાઓની આ બેઠકની અંદર ચર્ચાઓ છે તે કરવામાં આવી હતી. સાથે જ રાજકોટ PDU હોસ્પિટલની અંદર ખાસ જે કોરોના માટેનો જે બેડ છે તે તૈયાર કરી દેવામાં આવ્યા છે અને આખો વોર્ડ છે તે ઊભો કરવામાં આવ્યો છે. અંદાજિત 100 જેટલા જે દર્દીઓ એક સાથે આવે તો તેમને પણ પૂરતી સારવાર છે તે કરવામાં આવે તે પ્રકારની આખી વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અલગ અલગ જે ખાનગી હોસ્પિટલો છે કે તેની અંદર પણ શરદી, ઉધરસ અને તાવના જો દર્દીઓ આવે અથવા તો અન્ય કોઈ રાજ્યોમાંથી દર્દીઓ આવે તો આરોગ્ય વિભાગને જાણ કરવાની સૂચનાઓ છે તે આપવામાં આવી છે. કોરોનાના નવા વેરિયન્ટને લઈને ખાસ કરીને આજે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા છે કે તેમના દ્વારા અલગ અલગ રાજ્યોના જે આરોગ્ય મંત્રીઓ છે તેમની સાથે ખાસ બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં જો કોરોનાનો કહેર ફરી એક વખત gujarat સહિત દેશભરની અંદર જોવા મળે તો કઈ રીતના તેને પહોંચી વળવું તે અંગેની આજે બેઠકની અંદર ચર્ચાઓ છે તે કરવામાં આવશે. ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા સમયાંતરે જે ઓક્સિજન પ્લાન્ટ છે કે તેની અંદર ચેકિંગ છે તે હાથ ધરવામાં આવતું હોય છે. સાથે જ જે પ્લાન્ટ છે તે કાર્યરત છે કે નહીં તે દિશામાં પણ તપાસ છે તે હાથ ધરવામાં આવતી હોય છે. કોરોનાનો જે નવો વેરિયન્ટ JN.1 આવ્યો છે તેને લઈને આરોગ્ય વિભાગ છે તે અત્યારે સજ્જ છે તે જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
કોરોનાના નવા વેરિયન્ટને લઈને આરોગ્ય વિભાગ છે તે સજ્જ થયું છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણી સાહેબ મારી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કોરોનાનો નવો વેરિયન્ટ JN.1 આવી રહ્યો છે, કેવી તૈયારીઓ આરોગ્ય વિભાગની અને જો કોઈને સિમ્ટમ્સ આવે તો આપણે કઈ રીતના કામગીરી હાથ ધરવાની?
જી, ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકાના 23 આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં હાલ જે છે એ કોવિડના સસ્પેક્ટેડ લક્ષણો ધરાવતા કોઈપણ દર્દીઓ આવે, ખાસ કરીને શરદી, ઉધરસ, તાવ અથવા સારી જે અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન છે અથવા સબ એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન છે, એવા કોઈપણ લક્ષણો ધરાવતા વ્યક્તિ આવે અથવા તીવ્ર તાવ અને બ્રેથલેસનેસ એટલે શ્વાસમાં તકલીફ હોય એવા કોઈપણ દર્દી આવે, તેનો કોવિડ ટેસ્ટ કરવા માટેની મેડિકલ ઓફિસરને સૂચના આપી છે. જો એ પોઝિટિવ આવે તો એનું સેમ્પલ છે એ ખાસ કરીને જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવા માટેની પણ સૂચનાઓ છે હાલ આપવામાં આવી રહી છે.